સમગ્ર વિવાદ પર સોનલધામ મઢડાનું સત્તાવાર નિવેદન આવ્યું છે. સોનલધામ મઢડાના ગિરીશ આતાએ પોતાનું નિવેદન આપ્યું છે. ગિરીશ આપાએ કહ્યું છે કે સમગ્ર જે વિવાદ છે, વિવાદને લઈને અમને પણ દુઃખ છે. આ પ્રકારના શબ્દો એ ન થવા જોઈએ. સોનલધામ મઢડાના ગિરીશ આપાએ શું કહ્યું એ પણ આપણે સાંભળી લઈએ.
ગઈકાલે તારીખ 14ના એક સમૂહ લગ્ન યોજાયેલા હોય તો એમાં ખરેખર ગીગા જીવા ભમર નામના કોઈ વ્યક્તિએ ચારણો સમાજની, આપણા સમાજની લાગણી દુભાય એવું વર્તન કરી અને બહુ અયોગ્ય સમાજ વિશે ઘણી બધી બાબતો લીધી, એક નહીં, આપણા સોનલમાં માતાજી વિશે બોલાણું, એથી આગળ વધીને સમાજમાં એટલી બધી એટલી બધી નિમ્ન કક્ષાની વાતો થઈ એમાં જાહેર ફંક્શનમાં અનેક આગેવાનોની હાજરીમાં. ત્યારે મારું એવું માનવું છે, એવા સમાચાર મળે છે કે ત્યારે બે પાંચ મહેમાનો ચારણના હોય એણે રૂબરૂ સાંભળ્યું છે. બાકી સોશિયલ મીડિયામાં અત્યારે જાણ થઈ છે કે આવું બોલવામાં આવ્યું છે અને અનેકની હાજરીમાં બોલવા બહુ દુઃખદ ઘટના છે. એ વિશે ખાસ મારું સમાજને ખાસ મંતવ્ય છે કે આપણે આ બાબતમાં ખરેખર સજાગ રહી, ચારણો બધાએ મળી વિચારી, તલસ્પર્શી ચર્ચા કરી કાયદાની જોગવાઈ પ્રમાણે આગળ પગલાં લેવું. માનો કે આપણે બધા મળીને આવેદન આપીએ અલગ અલગ વિસ્તારમાંથી, તેમજ કાયદાની જોગવાઈ કેટલી છે એમાં શું પગલાં લઈ શકાય એ માટે ખરેખર આપણે આગળ વધશું. એ તો આ વિષય ઉપર આપણે ક્યાંય જુદી કોઈ સમાજને કોઈ વિશેષ ઓલામાં ન જઈએ અને માત્ર માત્ર આ વ્યક્તિએ જે બોલવાનું થયું છે એવું હુકામ બોલ્યું એમાં ઉપર ખાસ એના નિયમ પ્રમાણે આપણે જે થતું હોય બધા મળીને કરશું. આનાથી ખૂબ જ અમે તો હતપ્રભ થઈ ગયા કે આવું કોઈ સમાજ વિશે બોલવું પહેલી વખત સાંભળ્યું છે કે કોઈ એક સમાજ વિશે સરેરાશ એક સમાજનો વયસ્ક વ્યક્તિ આગેવાન અને આખા પૂરા એક સમાજની હાજરીમાં જ્યારે બોલે ત્યારે બહુ દુઃખદ ઘટના છે. આને પૂરા એ ચારણ સમાજે મળી અને ભારતભરના ચારણ ખૂબ વખોડે છે અને આપણે મળી અને બહુ નિયમના આધારિત જે કંઈ થતું છે કરવું જોઈએ એવું મારું માનવું છે. તો ખાસ વિનંતી પણ છે કે આપણે સોશિયલ મીડિયામાં કે બીજી ત્રીજી રીતે ક્યાંય બીજી રીતે આગળ વધીને વાતો ન કરીએ, માત્ર માત્ર કાયદાની સલાહ લઈ અને વડીલો જે નક્કી કરે, એક સ્તર છે એ નક્કી કરી રહ્યા છે, એ ચર્ચા જે નિર્ણય આવે એમાં આપણે આગળ વધશું.